Visavadar ની પેટા ચૂંટણીની જ્યારે તારીખો નજીક હતી અને એ જ સમય દરમિયાન આપણે ગોપાલ ઇટાલિયાને જોયું હતું કે એક સ્ટિંગ ઓપરેશન કર્યું હતું પૈસાની લેતી દેતીનું. અને આ જ મામલે હવે જ્યારે આખા મામલામાં આપણે Lalit Vasoyaને વિડીયોમાં જોયા હતા અને એ પછી હવે Lalit Vasoya મેદાનમાં આવ્યા છે અને એમણે કાયદાકીય પગલાં ભર્યા છે ગોપાલ ઇટાલિયાની સામે. હવે શું છે વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. Visavadarની પેટા ચૂંટણીની અંદર ગોપાલ ઇટાલિયા એક વીડિયો બનાવ્યો અને એ જ વિડીયોની અંદર પૈસાની લેતી દેતી અને ખાસ કરીને કઈ રીતે ભાજપ દ્વારા, કોંગ્રેસ દ્વારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ખરીદવાની વાત હતી એ મુજબનો એક વીડિયો બનાવ્યો, સોશિયલ મીડિયા ઉપર મૂક્યો અને એ વિડીયોમાં આપણે Lalit Vasoyaને પણ જે શાયોના હોટેલ હતી એમાં આપણે જોયા હતા. અને એ પછી Lalit Vasoyaને ક્યાંક એવું લાગ્યું કે રાજકીય રીતે મારું નામ ખરાબ થઈ રહ્યું છે, એટલે હવે એમણે કાયદાકીય પગલાં ગોપાલ ઇટાલિયાની સામે ભર્યા છે. અને હવે તેમણે જે માનહાનીનો દાવો કરતી એક નોટિસ પણ ગોપાલ ઇટાલિયાને મોકલી છે અને 10 કરોડનો જે આ માનહાનીનો દાવો છે તે કરવામાં આવ્યો છે. હવે કઈ રીતે આખી વાત છે તેમની વિગતે ચર્ચા કરીએ. એમના જે વકીલ દ્વારા આખી જે આ કાનૂની નોટિસ છે તે મોકલવામાં આવી છે. હું નીચે સહી કરનાર Shri Dinesh Kumar C Vora, BCom LLB, advocate, Gujarat high court, Dhorajiવાળા, તે અમારા અસીલ લલિતભાઈ જસમતભાઈ વસોયા, પૂર્વ ધારાસભ્ય, ધોરાજી ઉપલેટા વિધાનસભા, એમના અનુસરે એક આખી એમણે નોટિસ તૈયાર કરી છે. એમના જે મુદ્દા છે એમના ઉપર નજર કરીએ. તમે ઉપર લખ્યા સરનામે રહો છો અને તમે કાયદાના જાણકાર માણસ છો. તમે હાલમાં visavadar 87 વિધાનસભાની પેટા ચૂંટણી 19/6/2025ના યોજાયેલ હોય તેમાં આમ આદમી પાર્ટીના મેન્ડેટ ઉપર ચૂંટણી લડી રહ્યા હતા. મારા અસીલ જે ધોરાજી ઉપલેટા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય છે અને Visavadarની પેટા ચૂંટણી દરમિયાન રાજકોટ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવતા હતા અને તેઓ કોંગ્રેસના પ્રદેશ કક્ષાના આગેવાન છે અને તેઓ ખેડૂતોના પ્રશ્નોને લઈ અવારનવાર રજૂઆતો કરી ખેડૂતોના દિલમાં રાજ કરતા હતા. ચૂંટણી દરમિયાન તેઓ visavadar તાલુકાના ગામડાઓ ખૂંદી ખેડૂતોને કોંગ્રેસ પક્ષ તરફી મતદાન કરવા કોંગ્રેસના પ્રચારક તરીકે કામ કરતા હતા. વાત અહીંયા Lalit Vasoyaની થઈ રહી છે. હવે મુદ્દા આવે છે કે કયા મુદ્દાને આધારે જ્યારે કાનૂની નોટિસ છે તે મોકલવામાં આવી છે. મારા અસીલ જે આ પેટા ચૂંટણી દરમિયાન Visavadarની શાયોના હોટેલમાં રોકાયેલ હતા અને તેઓની જાણ મુજબ સાથોસાથ હોટેલમાં આમ આદમી પાર્ટીના નેતાઓ, આગેવાનો તેમજ ભાજપના નેતાઓ, આગેવાનો આ જ રીતે શાયોના હોટેલમાં રોકાયેલ હતા. હવે એ મુદ્દે હવે અહીંયા જે રીતે નોટિસ મોકલવામાં આવી છે તેમનો હવે મુદ્દો અહીંયાથી શરૂ થાય છે. ચૂંટણી દરમિયાન પ્રચાર કાર્ય ચાલતું હતું ત્યારે તમોએ ચૂંટણી જીતવા માટે મારા અસીલની છબી ખરડાય અને તેઓને વ્યક્તિગત નુકસાન થાય અને તેઓની માનહાનિ થાય તે રીતે સ્ટિંગ ઓપરેશનના નામે મારા અસીલ તમારા કાર્યકરને રૂપિયા આપે છે તેવો ખોટો સ્ટન્ટ કરેલ હતો. જ્યારે મારા અસીલ સામે કોઈ જ પુરાવા ન હોવા છતાં આપના દ્વારા ખોટો સ્ટન્ટ ઊભો કરી મારા અસીલની છબી ખરડાય તેવા પ્રયત્ન કરેલ છે, જેના લીધે મારા અસીલની છબી ખરડાયેલ છે અને તેઓને વ્યક્તિગત માનહાનિ તેમજ નુકસાન થયેલ છે. આપના દ્વારા ચૂંટણીમાં પ્રચાર કરવાને બદલે અન્ય નેતાઓને ઉતારી પાડે તેવા અપ્રચાર કરી લોકોને ગેરમાર્ગે દોરવામાં આવેલ છે, જેને લીધે મારા અસીલની ઇજ્જત આબરૂને નુકસાન ગયેલ છે.
આ જે ઉપરોક્ત બાબત છે, આપના દ્વારા કરવામાં આવેલ તરકટ અને ઊભું કરવામાં આવેલ ખોટું સ્ટિંગ ઓપરેશનના કોઈ પુરાવાઓ ન હોવા છતાં સોશિયલ મીડિયા તથા સમાચાર મારફત તેમજ ન્યૂઝ ચેનલો, પ્રિન્ટ મીડિયામાં પ્રસિદ્ધિ કરાવી મારા અસીલને ખૂબ જ નુકસાન પહોંચાડેલ હોય તેમજ મારા અસીલની માનહાનિ થયેલ હોય, જેના વળતર પેટે દિવસ 10 સુધીમાં 10 કરોડ અંકે રૂપિયા 10 કરોડ જે પૂરા તમારે ચૂકવી આપવા કાયદેસરની પહોંચ મેળવી લેશો. 10 કરોડનો માનહાનિનો દાવો કરવામાં આવ્યો છે. અન્યથા મુદત પૂરી થયે મારા અસીલ તમારી સામે નામદાર કોર્ટમાં કાયદેસરની કાનૂની કાર્યવાહી કરશે અને તેમાં થનાર ખર્ચ, ખોટીપા અને નુકસાનીની તમામ જવાબદારી આપની રહેશે. આ નોટિસ તમારી કસૂર સબબ આપવાની થયેલ હોય તેના ખર્ચના 10,000ની જવાબદારી તમારી છે. આ નોટિસ તમને રજિસ્ટર્ડ પ્રીપેડ પોસ્ટથી આપવામાં આવે છે. હવે અહીંયા 10 કરોડ જે અત્યારે માનહાનિનો દાવો કરવામાં આવ્યો છે Lalit Vasoya દ્વારા, અને એ પણ Visavadar ના જે નવનિયુક્ત ધારાસભ્ય Gopal Italia છે એમની ઉપર અત્યારે ફક્ત નોટિસ આપવામાં આવી છે, કારણ કે જે રીતે કાયદાકીય પગલાં હોય છે, સૌથી પહેલાં તમારે નોટિસ મોકલવી પડે છે અને એ પછી જ કોર્ટની અંદર તમારી રજૂઆત સાંભળવામાં આવે છે. એટલે હવે નોટિસ મોકલી દેવામાં આવી છે, પણ હવે એ જોવાનું છે કે આખા મામલાની અંદર Gopal Italia કઈ રીતે ખુલાસો કરે છે અને કઈ રીતે જવાબ આપે છે. કારણ કે જ્યારે એમણે સ્ટિંગ ઓપરેશન કર્યું એ વિડીયોની અંદર પણ જોયું હતું કે પૈસાની કઈ રીતે લેતી દેતી થતી હતી. એમની સાથે ઘણા બધા જે ફોટા છે તે પણ સામે આવ્યા હતા. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ Lalit Vasoya એક રૂમમાં બેઠા હોય છે, વાતચીત થતી હોય છે. અને બીજી તરફ જે આમ આદમી પાર્ટીના નેતા હતા તેમનો એક ઓડિયો પણ વાયરલ થયો હતો. એ ઓડિયોમાં કહી રહ્યા હતા કે Lalit Vasoya સાથે વાતચીત થઈ ગઈ છે, આપણું ગોઠવી આપશે. એટલે જ્યારે આ બધા પુરાવાઓ એક બાજુ છે અને બીજી બાજુ Lalit Vasoyaના જે વકીલ છે તેમણે પણ Gopal Italiaને કીધું છે કે જે રીતે પુરાવાઓ નથી આપવામાં આવ્યા અને એમની સામે જ્યારે એમની આબરૂ ઉછાળવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે એટલા માટે તમને આ નોટિસ આપવામાં આવે છે. પણ એ જોવાનું છે કે આખા મામલામાં હવે Gopal Italia શું કરે છે. અમારા અહેવાલને લઈને અને જે રીતે હવે Gopal Italiaની સામે માનહાનિનો દાવો કરતી નોટિસ Gopal Italiaને મોકલવામાં આવી છે તેમને લઈને આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.